નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સેક્શન બી નું ચેપ્ટર નંબર 4 જોવાનું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. શું છે નંબર 1 પ્રશ્નમાં? જો નીચે ફેરનહીટનું સેલ્સિયસમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ આપેલું છે. સુરેખ સમીકરણ શું છે? સી બરાબર 5F minus 160 છેદમાં છે 9. આવું તમને સમીકરણ આપેલું છે. નંબર 1 પ્રશ્ન શું કહે છે તમને કે જો તાપમાન 86 ફેરનહીટ હોય તો સેલ્સિયસમાં શું તાપમાન થાય? તો ચાલો આપણે જોઈએ. અહીં તમને ફેરનહીટ આપેલું છે 86, તો સી બરાબર તમારે એફ ની કિંમત લખી દેવાની. 86 ફેરનહીટ તમને આપેલું છે, 160 એવા ને એવા છેદમાં 9, બરાબર છે. સી is equal to 86 પંચા, 86 પંચા થશે 430, બરાબર છે. અહીંયા આગળ 430 માઇનસ 160 છેદમાં આવશે 9. સી બરાબર 430 માંથી 160 જાય એટલે કેટલા રહેશે? 270 રહેશે. અહીંયા આગળ આવશે 270 ભાગ્યા 9, તો 9 તારી 27 અને 0 ના 0. સી બરાબર કેટલા આવી ગયા? 30 આવી ગયા છે. એવી જ રીતે આપણે હવે આગળ જોઈશું. આ હતું નંબર 1 ની કન્ડિશન પ્રમાણેનો દાખલો. આગળ છે નંબર, જો તાપમાન 35 સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં શું તાપમાન થશે? ફરીથી સી બરાબર શું લખીશું આપણે? રકમ લખી દેવાની 5F minus 160 છેદમાં આવશે 9. હવે તમને સી ની કિંમત આપેલી છે. સી કેટલા આપેલા છે? 35 બરાબર 5F minus 160 છેદમાં આવશે 9. 9 અહીંયા આગળ ભાગાકારમાં છે, સામે જશે ગુણાકારમાં જતા રહેશે. 35 ગુણ્યા 9 બરાબર 5F minus 160. 35 નવા 315 બરાબર 5F minus 160 થશે. હવે અહીંયા આગળ આ 5 છે, વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ ન થતા. 5F બરાબર 160 હવે આ બાજુ આવશે. મેં તમને આગળ પણ સમજાવ્યું છે કે જે અહીંયા આગળ વેરિયેબલ આપણે શોધતા હોય, બરાબર છે, વેરિયેબલ શોધવાનો છે એટલે એને ત્યાં ત્યાં જ રાખવાનો, એને ત્યાંથી હલાવવાનો નહીં. જ્યાં એ માઇનસ હોય તો ત્યાંથી આપણે મુવમેન્ટ આપી શકીએ અને કે ડાબા બરાબર ડાબી બાજુ લઈ જઈએ, જમણી બાજુ લઈ જઈએ, એવું આપણે કરી શકીએ છીએ. 160 હવે આપણે જમણી બાજુ લઈને આવીશું એટલે 315 વત્તા 160 એટલે 5F બરાબર 315 વત્તા 160 કેટલા થશે? અહીંયા આગળ 475. તો અહીંયા આગળ 475 થશે. એફ બરાબર 475 ડિવાઈડ બાય 5. એફ જોડે 5 ગુણાકારમાં છે, સામે ગયા ભાગાકારમાં જતા રહ્યા. ભાગાકાર કરો અહીંયા આગળ 475 ડિવાઈડ બાય 5, તો 5 નવા 45, કેટલા વધ્યા? 4 બાય 4 તો 0, બાદબાકી કરવાની. 7 બધી 5 જાય તો 2 અને અહીંયા આગળ 5 ના 5, પાછું પાછું 25, તો 95 આન્સર આવશે. તો એફ આપણો કેટલો આવ્યો? 95 આવ્યો.
તો હવે વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ સમ છે. હવે આપણે નેક્સ્ટ સમ જોઈશું. દ્વિચલ સુરેખ સમીકરણનો ક્વેશ્ચન નંબર 2. શું છે પ્રશ્ન? એક્સ ની કિંમત તમને આપેલી છે 5, વાય ની કિંમત તમને આપેલી છે 4. એ સમીકરણ 4x minus ky બરાબર 10 નો ઉકેલ લાવવાનો છે, જેમાં તમારે કે ની કિંમત શોધવાની છે. તો જુઓ, અહીંયા આગળ પ્રશ્ન છે 4x minus ky બરાબર 10 આપેલું છે, જેમાં તમને x ની વેલ્યુ આપેલી છે 5 લો, y ની વેલ્યુ આપેલી છે 4 લો. તો એ ત્રણ વેરિયેબલ છે, x છે, k છે, y છે. ત્રણમાંથી બે વેરિયેબલ હોય આપેલા તમને, વેરિયેબલ ચલ જે x, y, z જે આપેલું હોય એ. હવે તમે સમજો કે ત્રણમાંથી બે વેરિયેબલ આપેલા હોય તો જ તમને એક ત્રીજું વેરિયેબલ મળે, બાકી તમને વેરિયેબલ મળે નહીં. પછી ધારવું પડે, ધારવા માટે કોઈ કન્ડિશન આપેલી છે નહીં, તો જે આપેલું છે આપણે એ જ લેવાનું છે. તો ચાલો, અહીંયા આગળ x કેટલો છે? અહીંયા આગળ 5 છે, માઇનસ કે એવા ને એવા. વાય કેટલો આપેલો છે? 4, એટલે વાયની જગ્યાએ આપણે 4 લઈશું, બરાબર 10. હવે આપણે આને સેટ કરીશું. તો 4 પંચા 20 માઇનસ 4k, કે 4 આગળ પાછળ લખી શકીએ છીએ આપણે, બરાબર 10. હવે શું થશે વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી સાંભળજો. 10 જે છે ને એને આપણે આ બાજુ લેવા પડશે અને માઇનસ 4k ને આ બાજુ લેવા પડશે, જેથી 4k plus થઈ જશે. તો આગળ 20, 10 આ બાજુ આવશે એટલે માઇનસ. કેમ માઇનસ થયા? કારણ કે બરાબરની જમણી બાજુ પ્લસ હતા, ડાબી બાજુ આવે તો ચિહ્ન બદલાઈ જશે, બરાબર. 4 કે આ બાજુ જશે તો કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. માઇનસ હતા, જમણી બાજુ ગયા, પ્લસ થઈ ગયા. 20માંથી 10 જાય તો 10 રહેશે. અહીંયા આગળ 4k. હવે શું કરવાનું છે? કે જોડે 4 ગુણાકારમાં છે, આપણે શોધવાનું શું છે? પ્રશ્નને ધ્યાનથી સમજો. શોધવાનું શું છે? કે ની કિંમત શોધો. જે શોધવાનું છે એને એકલું પાડવું પડશે. એટલે કે જોડે 4 ગુણાકારમાં છે, સામે જાય તો ક્યાં આવતા રહેશે? ભાગાકારમાં આવતા રહેશે. હવે 4 10ના 4 ભાગ એટલે 2.5 થાય. કેટલા થાય? 2.5 થાય. કરી લેવાનું, પણ તમને એવું ના આવડતું હોય ભાગાકાર કરી લેવાનો. ઉપરવાળું હોય એ અંદર લખાય, નીચેવાળું હોય છેદ એ બહાર લખાય, ભૂલ ના થાય. ન્યુમરેટર, ડિનોમિનેટર, અંશ, છેદ તમે જે કહેતા હોય. દેખો, 4 દુ 8, 10માંથી 8 જાય તો 2 વધશે, બરાબર છે. હવે અહીંયા આગળ 4 કરતા 2 નાના છે, તમારે શું કરવું પડશે? અહીં 0 લેવો પડશે, અહીં પોઈન્ટ લેવો પડશે, બરાબર છે. હવે 4 પંચા 20, 2.5, તો કે is equal to 2.5 આપણાને કિંમત મળી છે. તો આવા જ સિમ્પલ દાખલા છે વિદ્યાર્થી મિત્રો. ચાલો, હવે નેક્સ્ટ સમ જોઈશું. હવે ચેપ્ટર 4નો ક્વેશ્ચન નંબર 3. શું છે પ્રશ્ન? આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ ને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી એ વત્તા બી વત્તા સી ની કિંમત મેળવો. એક્સ માઇનસ 5 વાય બરાબર 10. પહેલાં પહેલા તમને પ્રમાણિત સ્વરૂપ ખબર હોવું જોઈએ. પ્રમાણિત સ્વરૂપ શું છે અહીંયા આગળ ચાલો જોઈએ.
Ax plus by plus c is equal to 0 અહીંયા આગળ, બરાબર છે? જેમાં એક્સ અને વાય આ બે ચલ છે, સી અને એ અને બી એ સહગુણક કહેવાય અને જે સી છે એને આપણે કહીશું અચળ પદ. તો આવા સ્વરૂપમાં પહેલા આપણે આને લાવવું પડશે. તો આગળ પ્રશ્ન આપણે આપેલો છે એ લખીશું કે એક્સ માઇનસ 5y બરાબર 10. એક્સ માઇનસ 5y 10 આવશે આ બાજુ, તો શું થઈ જશે? માઇનસ થઈ જશે, બરાબર 0. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ એક્સ જોડે જે હોય એને શું કહેવાય? એ કહેવાય. વાય જોડે જે હોય એને શું કહેવાય? બી કહેવાય. સી છેલ્લે આપણા છેલ્લે એકલો છે, સી છે, આપણને ખબર જ છે. ચાલો, તો આપણે એ વત્તા બી વત્તા સી શોધવાનું છે. અહીંયા આગળ એ વત્તા બી વત્તા સી શોધવાનું છે, એટલે આપણે એ બી સી ની કિંમત શોધવી પડશે. જુઓ, અહીંયા આગળ એ બરાબર એક્સ જોડે કંઈ નથી તો 1 લેવાય, બી ને આપણે -5 લઈશું, સી આપણો છે -3, -10 છે સોરી. તો અહીંયા આગળ એ ને આપણે 1 લેવાનું છે, વત્તા બી કેટલો આવ્યો તો -5, સી આવ્યો તો -10. 1 પ્લસ માઇનસ -5 પ્લસ માઇનસ -10. જો પ્લસ 1 -5, પહેલા બે ની પેર બનાવીને આપણે કરવાનું, જેથી આપણા ગણતરીમાં સહેલું પડે. તો 1 પ્લસ છે, એના હોય તો પ્લસ માનવાનું, અને 5 છે એ કેવો છે? માઇનસ છે. 5 છે કેવો છે? માઇનસ છે. તો 1 પ્લસ છે, 5 માઇનસ છે, બે ચિહ્ન કેવા છે? અલગ અલગ છે. શું થશે? બાદબાકી થશે. તો એકમાંથી 5 તો જાય નહીં, પાંચમાંથી એક તો 4 વધશે. મોટી સંખ્યા 5 એનું ચિહ્ન માઇનસ છે, એટલે અહીંયા આગળ આવશે માઇનસ, વધ્યા -10. ફરીથી બે ચિહ્ન કેવા છે? સરખા છે. શું થશે? સરવાળો થશે. સરખા ચિહ્ન તો સરવાળો થાય. 10 અને 4 કેટલા થશે? 14 થશે. અને મોટી સંખ્યા 10 છે, એનું ચિહ્ન માઇનસ, એટલે જવાબમાં હંમેશા મોટી સંખ્યાનું ચિહ્ન આવશે. તો માંગેલ રકમમાં એ વત્તા બી વત્તા સી ની કિંમત અહીંયા આગળ કેટલી મળી છે? -14 મળેલી છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 4 જોઈએ. ક્વેશ્ચન 4 ની અંદર શું લખેલું છે? આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી એ વત્તા બી માઇનસ સી ની કિંમત મેળવો. પહેલાં પહેલા આપણે દ્વિચલ સુરેખ સમીકરણ લખીશું. 4x બરાબર 5y plus 2. આવું સમીકરણ હોય નહીં, આપણે પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવું પડશે. એટલે કે 4x લખવાનો, 5y આ બાજુ આવશે એટલે માઇનસ થઈ જશે, પ્લસ 2 આ બાજુ આવશે એટલે -2 થઈ જશે, બરાબરનું બરાબર, આ બાજુ કશું જ વધ્યું ના એટલે 0 લખવાનું છે. એમ પણ દ્વિચલ સુરેખ સમીકરણને આપણે સ્વરૂપ લખીએ તો ax plus by plus c is equal to 0 આવું મળે છે. ચાલો, એ કેટલા આવશે અહીંયા આગળ? 4 આવશે. બી કેટલા આવશે? -5. સી કેટલા આવશે? -2. બરાબર છે. શોધવાનું શું છે? એ વત્તા બી માઇનસ સી શોધો એવું કે છે. બરાબર. એની કિંમત કેટલી આવી? 4 આવી. બી આવ્યો -5 અને સી આવ્યો -2. હવે જો એ પણ માઇનસ છે, એ પણ માઇનસ હતા તો મેં કૌંસમાં લખી દીધું. બરાબર છે.
4, plus minus minus 5, minus minus plus 2. બે બેની પેર બનાવવાની છે વિદ્યાર્થી મિત્રો. શરૂઆતથી ચાલુ કરીશું. અહીંયા આગળ 4 અને 5, 4 પ્લસ છે, 5 કેવા છે? માઇનસ છે. બે ચિહ્ન અલગ અલગ છે, શું થશે? બાદબાકી થશે. તો અહીંયા આગળ 4માંથી 5 તો જાય નહીં, 5માંથી 4 જશે તો 1 વધશે. 5 માઇનસ છે એટલે જવાબમાં આગળ કેટલા આવશે? માઇનસ આવશે, બરાબર છે. અને પછી તમારે પ્લસ 2 ઉતારવાના એવા ને એવા. હવે આગળ ફરી બેની પેર બનાવવાની, બે ચિહ્ન કેવા છે? અલગ અલગ છે, શું થશે? બાદબાકી થશે. એકમાંથી બે તો જાય નહીં, એટલે બેમાંથી એક જશે તો કેટલા વધશે? 1 વધશે. જવાબમાં મોટી સંખ્યા ચિહ્ન 2 પ્લસ છે એટલે અહીંયા આગળ પ્લસ, પ્લસ ના લખો તો ચાલે, માઇનસ હોય તો લખવું પડે. તો જવાબ તમારો આવી ગયો છે અહીંયા આગળ 1. ચેપ્ટર 4 નો હવે આપણે અંતિમ દાખલો જોઈશું, એટલે કે લાસ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5. શું છે પ્રશ્ન? ચાલો સમજીએ. નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ 2x + 3y બરાબર 24 ના ઉકેલ છે અને કયા બિંદુ ઉકેલ નથી તે તપાસો. અહીંયા આગળ બિંદુ લખ્યા નથી, હાલાકી હું લખી દઉં છું. અહીંયા આગળ બિંદુ પહેલા અહીંયા આગળ બિંદુ આપેલા છે, તે બિંદુ આપેલા છે અહીંયા આગળ -√3 અને 2√3 આપેલા છે, અને બીજામાં આપેલા છે 24 અને -8. બીજામાં આપેલા છે 24 અને -8 અહીંયા આગળ આપેલા છે. ચાલો નંબર 1 માટે ચેક કરીશું. પ્રશ્નને ધ્યાનથી સમજો. સમીકરણ શું છે? 2x + 3y બરાબર 24. ઉકેલ છે કે ઉકેલ નથી? જો ડાબા બરાબર જબા આવે તો ઉકેલ છે. ડાબા અને જબા એટલે કે બંને બાજુ સરખા જવાબ નથી આવતા તો ઉકેલ નથી. ચાલો જોઈએ અહીંયા આગળ x, પહેલું તમારે x કહેવાય, બીજું તમારે y કહેવાશે. તો x કેટલા છે અહીંયા આગળ? -√3 પ્લસ y કેટલા છે? 2√3 બરાબર 24. પહેલી કન્ડિશન માટે છે. તો અહીંયા આગળ -2√3 આવશે, પ્લસ 3 2 ઝા 6, 3 2 6 આવશે. અહીંયા આગળ √3 એવા ને એવા રહેશે, બરાબર 24. તો અહીંયા આગળ ડાબા અને જબા એ સરખા નથી, તો પહેલામાં આવશે કે બિંદુઓ ઉકેલમાં નથી. બીજું જોઈએ આપણે, રકમ લખીશું ફરીથી 2x + 3y બરાબર 24. તો અહીંયા આગળ x કેટલા છે? 24 છે. જુઓ y કેટલા છે? -8 છે, બરાબર 24, બરાબર છે. એ 24 નું કેટલા થશે અહીંયા આગળ? 48 થશે, પ્લસ માઇનસ માઇનસ 8 તારી 24, 24 ના 24, 48 માંથી 24 જાય 24 જ વધશે અને અહીંયા આગળ 24. તો અહીંયા આગળ ડાબા બરાબર જબા આવી ગયેલ છે. એટલે કે લખવાનું કે પહેલા દાખલા માટે લખવાનું કે આગળ આ સમીકરણ માટે x અને y ના બિંદુઓ ઉકેલ નથી.
અને 2x plus 3y બરાબર 24 સમીકરણ માટે 24 અને માઇનસ 8 છે, તે બિંદુઓ ઉકેલમાં છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સહેલા સમ છે. એક બે વખત વિડીયો જુઓ, શાંતિથી જુઓ અને not pen લઈને તમે એની પર પ્રેક્ટિસ કરો. તમે જાતે કરશો તો જ તમને આવડશે, બરાબર છે? તો આટલા સહેલા દાખલા છે, પ્રેક્ટિસ કરજો, વ્યવસ્થિત તમે પરિણામ લાવી શકશો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર 6 જોઈશું.